નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું અમારી YouTube channel Gujarat jobs and ન્યૂઝમાં. મિત્રો, આશા અને આંગણવાડી કાર્યકરો માટે નવા વર્ષમાં સારા સમાચાર સામે આવ્યા છે. નવા પગાર ધોરણ માટેનું બિલ મંજૂર કરી દેવામાં આવી રહ્યું છે. 1 જાન્યુઆરી 2025 ના રોજ કેન્દ્ર તરફથી મોટા સમાચાર મળ્યા હતા. આશા, આંગણવાડી, રસોઈયા, જીવિકા, એએનએમ, આશા વર્કરોના માનદ વેતનમાં વધારો જાહેર કરવામાં આવ્યો હતો. નવા વર્ષ પર મહિલાઓને આ ભેટ આપવામાં આવી રહી છે. કેન્દ્ર સરકાર દ્વારા આ એક મહત્વપૂર્ણ નિર્ણય લેવામાં આવ્યો છે. વડાપ્રધાન નરેન્દ્ર મોદીએ તાજેતરમાં જ એક ઐતિહાસિક પગલું ભર્યું છે, જે દેશભરની લાખો આશા અને આંગણવાડી કાર્યકરોના જીવનમાં મોટું પરિવર્તન લાવવા જઈ રહ્યું છે. તેમણે સંસદમાં એક નવું બિલ રજૂ કર્યું છે, જેમાં આ કામદારો માટે નવા પગાર ધોરણની દરખાસ્ત કરવામાં આવી છે. સમાજના આ મહત્વપૂર્ણ વર્ગની આર્થિક સ્થિતિ સુધારવા માટે આ પગલું લેવામાં આવી રહ્યું છે. આશા અને આંગણવાડી કાર્યકરો આપણા દેશના આરોગ્ય અને બાળ વિકાસ કાર્યક્રમોની કરોડરજ્જુ સમાન છે. તેઓ ગામડાઓ અને શહેરોમાં જઈને લોકોને આરોગ્ય સેવાઓ આપે છે અને બાળકોના પોષણની કાળજી પણ લે છે. પરંતુ અત્યાર સુધી તેમને ખૂબ જ ઓછો પગાર મળતો હતો. હવે આ નવા બિલથી તેમની આવકમાં વધારો થશે અને તેમના કામને યોગ્ય સન્માન મળી રહેશે. આશા અને આંગણવાડી કાર્યકરો કોણ છે? તો આશાનું આખું નામ એક્રેડિટેડ સોશિયલ હેલ્થ એક્ટિવિટીઝ છે. આ મહિલાઓ તેમના ગામ અથવા વિસ્તારમાં આરોગ્ય સેવાઓમાં કામ કરતા હોય છે, આરોગ્ય સેવાઓ આપતા હોય છે. તેઓ લોકોને રસી અપાવવા તેમજ મહિલાઓની કાળજી લેવા અને રોગો વિશે માહિતી આપવા જેવી બાબતોનું કામ કરતા હોય છે. આ મહિલાઓ તેમના ગામ અથવા વિસ્તારમાં આરોગ્ય સેવાઓમાં કામ કરે છે. આંગણવાડી કાર્યકરો બાળકોના વિકાસ અને પોષણ પર પણ ધ્યાન કેન્દ્રિત કરે છે. તેઓ નાના બાળકોને અને તેમના શિક્ષણની કાળજી લે છે અને તેમના સ્વાસ્થ્યની તપાસ કરે છે, તેમજ મહિલાઓને સલાહ સૂચનો પણ આપે છે. બિલનું જે નામ છે તે છે આશા અને આંગણવાડી કાર્યકરો માટે વેતન સુધારણા બિલ 2024. લાભાર્થી દેશભરના આશા અને આંગણવાડી કાર્યકરો. પગાર વધારો લગભગ વર્તમાન પગારમાંથી 50% સુધીનો વધારો રાજ્ય પ્રમાણે જોવા મળશે. અસરકારક તારીખ 1 એપ્રિલ 2025થી આનો અમલ કરવામાં આવશે. વધારાના લાભો તેમાં પગાર, પેન્શન, વીમો વગેરેનો સમાવેશ કરવામાં આવ્યો છે. તાલીમની વાત કરીએ તો નિયમિત કૌશલ્ય અપગ્રેડેશન પ્રોગ્રામ વગેરે, કારકિર્દી વિકાસ, પ્રમોશનની તકો, કામની સ્થિતિ, વધુ સારા સાધનો અને સુવિધાઓ મળવાપાત્ર રહેશે. પગાર વધારા માટેની જે વિગતો છે તે નવા બિલ મુજબ આશા અને આંગણવાડી કાર્યકરોના પગારમાં નીચેના ફેરફારો કરવામાં આવશે. આશા કાર્યકરો હાલના પગારમાં પ્રતિ માસ 4000થી 6000નો વધારો થઈ શકશે. આંગણવાડી કાર્યકરો વર્તમાન પગારની ઉપર 5000થી 7500 સુધીનો પ્રતિમાસ વધારો થશે. આંગણવાડી સહાયક વર્તમાન પગાર કરતાં 3000થી 4500 જેટલો વધારો જોવા મળી શકે છે. આ સિવાય તેમને પ્રોત્સાહક રકમ અને વધારાના ભથ્થા પણ આપવામાં આવશે. સામાજિક સુરક્ષાના લાભો, તો નવા બિલમાં આશા અને આંગણવાડી કાર્યકરો માટે અનેક સામાજિક સુરક્ષા લાભો પણ સામેલ કરવામાં આવ્યા છે, જેવી કે આરોગ્ય વીમો, રૂપિયા 5 લાખ સુધીનો વ્યાપક આરોગ્ય વીમો, જીવન વીમો, રૂપિયા 2 લાખનો જીવન વીમો, તેમજ અન્ય લાભ, પગાર સાથે 6 મહિનાની રજા, પેન્શન યોજના, નિવૃત્તિ પછી માસિક પેન્શનની સુવિધા, શિક્ષણ સહાય, બાળકોના શિક્ષણ માટે શિષ્યવૃત્તિ વગેરે આપવામાં આવી શકે છે. તાલીમ અને કૌશલ્ય વિકાસની વાત કરીએ તો નવા બિલમાં આશા અને આંગણવાડી કાર્યકરોની તાલીમ પર વિશેષ ધ્યાન આપવામાં આવ્યું છે. દર વર્ષે ઓછામાં ઓછા 2 અઠવાડિયાની ફરજિયાત તાલીમ યોજવામાં આવે છે. નવીનતમ આરોગ્ય સંભાળ તકનીકોનું જ્ઞાન આપવામાં આવશે. ડિજિટલ ઉપકરણોના ઉપયોગની તાલીમ આપવામાં આવશે. કોમ્યુનિકેશન કૌશલ્ય અને સમુદાય સાથે સંપર્ક કરવાની પણ તાલીમ આપવામાં આવશે. તેમજ કટોકટીની પરિસ્થિતિઓનો સામનો કરવા માટેની પણ તાલીમ આપવામાં આવશે. કામ કરવાની જે પરિસ્થિતિઓમાં સુધારો થશે. નવા બિલથી આશા અને આંગણવાડી કાર્યકરોની કામ કરવાની સ્થિતિમાં સુધારો જોવા મળશે. આ માટે ઘણી જોગવાઈઓ કરવામાં આવી છે. મોબાઈલ ઉપકરણ, દરેક કાર્યકરને સ્માર્ટફોન આપવામાં આવે. યુનિફોર્મ, ગુણવત્તાયુક્ત ગણવેશ અને ફૂટવેર, પરિવહન સુવિધા, દૂરના વિસ્તારોમાં કામ કરતા કામદારો માટે પરિવહન ભથ્થું પણ આપવામાં આવશે. રક્ષણાત્મક સાધનો જેવા કે માસ્ક, સેનેટાઈઝર અને અન્ય રક્ષણાત્મક સાધનો આપવામાં આવશે. આરામનો સમય, કામ દરમિયાન નિયમિત વિરામ અને રજાઓ પણ મળવાપાત્ર રહેશે. તેમજ વિકાસની તકોની વાત કરીએ તો નવું બિલ આશા અને આંગણવાડી કાર્યકરોના કારકિર્દી વિકાસ પર પણ ધ્યાન કેન્દ્રિત કરશે. પ્રમોશનની તકો પણ મળશે. સારી કામગીરી કરનારા કામદારોને ઉચ્ચ હોદ્દા પર બઢતી આપવામાં આવશે. તેમજ વિશેષતાના જે ક્ષેત્રો છે, કામદારોને ચોક્કસ ક્ષેત્રોમાં કુશળતા મેળવવાની તક મળશે. નેતૃત્વની જે ભૂમિકા છે તેમાં અનુભવી કાર્યકર સગવડને ટીમ લીડરની ભૂમિકા આપવામાં આવશે. વધારાની લાયકાતો, ઉચ્ચ શિક્ષણ અને તાલીમ માટે સપોર્ટ આપવામાં આવશે. અન્ય વિભાગોમાં તકો, આરોગ્ય અને બાળ વિકાસના અન્ય વિભાગોમાં કામ કરવાની પણ તક આપવામાં આવશે.
યોજનાનું અમલીકરણ જોઈએ તો સરકારે આ નવા પગાર ધોરણ બિલને લાગુ કરવા માટે વિગતવાર યોજના બનાવી છે. તબક્કાવાર અભિગમમાં પગાર વધારો ત્રણ તબક્કામાં લાગુ કરવામાં આવશે. રાજ્ય સરકારોની ભૂમિકા: રાજ્ય સરકારો આના અમલમાં કેન્દ્રને મદદ કરશે. મોનિટરિંગ કમિટી: એક ખાસ સમિતિ તેના અમલીકરણ પર નજર રાખશે. ફરિયાદ નિવારણ: કામદારોની સમસ્યાઓ માટે હેલ્પલાઇન. નિયમિત સમીક્ષા: દર 6 મહિને યોજનાની સમીક્ષા કરવામાં આવશે. તો નવા પગાર બિલથી આ દરેક લાભો મળવાપાત્ર રહેશે, જેથી આંગણવાડી કાર્યકરો, આશા બહેનો અને અન્ય વર્ગની મહિલાઓને ઘણો મોટો ફાયદો જોવા મળી રહેશે. ધન્યવાદ.